જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. ShrimadBhagwatmahapuran દસમો સ્કંદ, પૂર્વાર્ધ, પહેલો અધ્યાય. ભગવાન ધારા પૃથ્વીને આશ્વાસન, વસુદેવ દેવકીના લગ્ન અને કંસ ધારા દેવકીના છ પુત્રોની હત્યા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. પહેલો અધ્યાય પ્રારંભ. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, તમે ચંદ્રવંશ અને સૂર્યવંશના વિસ્તારનું તથા આ બંને વંશમાં થયેલા રાજાઓના પરમ અદ્ભુત ચરિત્રોનું વર્ણન કર્યું. હે ભગવાનના પરમ પ્રેમી મુનિવર, તમે સ્વભાવે જ ધર્મપ્રેમી એવા યદુવંશનું પણ વિસ્તારથી વર્ણન કર્યું. હવે કૃપા કરીને તે જ વંશમાં પોતાના અંશ શ્રી બલરામજી સાથે અવતરેલા ભગવાન શ્રી કૃષ્ણનું અવતાર પરમ પવિત્ર ચરિત્ર પણ અમને સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના જીવનદાતા અને સર્વાત્મા છે. તેમણે યદુવંશમાં અવતાર લઈને જે જે લીલાઓ કરી તે વિસ્તારથી અમને કહો, કેમ કે જેમની તૃષ્ણાની પ્યાસ હંમેશને માટે છુપાઈ ચૂકી છે તેવા જીવન મુક્ત મહાપુરુષો જેનું પૂર્ણ પ્રેમથી અતૃપ્ત રહીને ગાન કરે છે, મુમુક્ષુ જનો માટે જે ભવરોગનું રામબાણ ઔષધ છે તથા વિષય લોકો માટે પણ તેમના કાન અને મનને પરમ આનંદદાયી છે, એવા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના સુંદર સુખદ રસાળ ગુણાનુવાદથી પશુઘાતી અથવા આત્મઘાતી મનુષ્ય સિવાય એવો કોણ છે જે વિમુખ થઈ જાય, તેને પ્રેમ ન કરે? શ્રી કૃષ્ણ તો મારા કુળદેવ જ છે. જ્યારે કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધમાં દેવતાઓને પણ જીતી લેનારા ભીષ્મ પિતામહ વગેરે અતિરથીઓ સાથે મારા દાદા પાંડવોનું યુદ્ધ થઈ રહ્યું હતું, તે સમયે કૌરવોની સેના તેમના માટે અપાર સમુદ્ર જેવી હતી, જેમાં મોટા મોટા મહાછમદોએ ગળી જવાવાળા તિમિંગલો સમાન ભીષ્મ જેવા યોદ્ધાઓ તેમના માટે ભય ઉત્પન્ન કરી રહ્યા હતા. પરંતુ મારા પિતામહ ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોની નૌકાનો આશ્રય લઈને તે મહાસાગરને એક વાછરડાના પગના ખાડાની જેમ અનાયાસે પાર કરી ગયા હતા. મહારાજ, મારું આ શરીર જે તમારી સામે છે તથા જે કૌરવ અને પાંડવોના વંશના વંશના બીજરૂપ હતું, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી બળી ચૂક્યું હતું. તે સમયે મારી માતા જ્યારે ભગવાનના શરણમાં ગઈ ત્યારે તેમણે હાથમાં ચક્ર લઈને મારી માતાના ગર્ભમાં પ્રવેશ કર્યો અને મારી રક્ષા કરી. માત્ર મારી જ વાત નથી, તેઓ સમસ્ત શરીરધારીઓની અંદર આત્મા રૂપે રહીને અમૃતનું દાન કરી રહ્યા છે અને બહાર કાળ રૂપે રહીને મૃત્યુનું મનુષ્યના રૂપમાં પ્રતીત થવું એ તો તેમની એક લીલા છે. હે ગુરુદેવ, આમ તે જ ઐશ્વર્ય અને માધુર્યપૂર્ણ પરિપૂર્ણ લીલાઓનું વર્ણન કરો. ભગવાન, તમે હમણાં જ કહ્યું હતું કે બલરામજી રોહિણીના પુત્ર હતા. ત્યારબાદ દેવકીના પુત્રોમાં પણ તમે તેમની ગણતરી કરી. બીજું શરીર ધારણ કર્યા વિના બે માતાઓના પુત્ર થવું કઈ રીતે સંભવ છે? અસુરોને મુક્તિ આપવાવાળા અને ભક્તોને પ્રેમનું વિતરણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વાત્સલ્ય સ્નેહથી ભરેલા પિતાનું ઘર છોડીને વ્રજમાં કેમ ચાલ્યા ગયા? યદુવંશ શિરોમણી ભક્તવત્સલ પ્રભુએ નંદ વગેરે ગોપબંધુઓની સાથે કયા કયા નિવાસ કર્યો? બ્રહ્મા અને શંકરના ઉપર પણ શાસન કરવાવાળા પ્રભુએ વ્રજમાં તથા મધુપુરી મથુરામાં રહીને કઈ કઈ લીલાઓ કરી? અને મહારાજ, તેમણે પોતાની માતાના ભાઈ મામા કંસને પોતાના હાથે શા કારણે મારી નાખ્યો? તે મામો હોવાને કારણે તેમના હાથે મરા મરાવા યોગ્ય તો ન હતો. મનુષ્યાકાર સચ્ચિદાનંદમય વિગ્રહ પ્રગટ કરીને દ્વારકાપુરીમાં યદુવંશીઓની સાથે તેમણે કેટલા વર્ષો સુધી નિવાસ કર્યો અને તે સર્વશક્તિમાન પ્રભુની કેટલી પત્નીઓ હતી? હે મુને, મેં શ્રી કૃષ્ણની જે જે લીલાઓ વિશે પૂછ્યું છે અને જે નથી પૂછ્યું તે બધી લીલાઓ તમે મને વિસ્તારથી કરી કહી સંભળાવો, કેમ કે તમે બધું જ જાણો છો અને હું ખૂબ શ્રદ્ધા સાથે તે સાંભળવા ઈચ્છું છું. ભગવાન, અન્નની તો વાત જ શી છે? મેં તો જળનો પણ પરિત્યાગ કરી દીધો છે, છતાં પણ તે અસહ્ય ભૂખ તરસ, જેના કારણે મેં વનમાં મુનિના ગળામાં મરેલો સર્પ નાખવાનો અનાયાસ અન્યાય કર્યો હતો, મને અત્યારે સહેજ પણ પરેશાન કરતા નથી, કારણ કે હું આપના મુખારવિંદમાંથી ટપકતી ભગવાનની સુધામયી લીલા કથાનું પાન કરી રહ્યો છું. સૂતજી કહે છે, શૌનકજી, ભગવાનના પ્રેમીજનોમાં સર્વોપરી અને સર્વજ્ઞ શ્રી શુકદેવજીએ પરીક્ષિતનો આવો યોગ્ય પ્રશ્ન સાંભળીને, જે સંતોની સભામાં ભગવાનની લીલા ચરિત્રોના વર્ણન માટે કરાતો હોય છે, તેમને સાધુવાદ આપ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની તે લીલાઓનો પ્રારંભ કર્યો, જે સમસ્ત કલયુગના દોષોને સદાને માટે ધોઈ નાખે છે.
શ્રી શુકદેવજી કહે છે, ભગવાનના લીલા રસના રસિયા રાજર્ષિ, તમે જે કાંઈ નિશ્ચય કર્યો છે તે બહુ જ સુંદર અને આદરણીય છે. કેમ કે સર્વના હૃદયા હૃદયારાધ્ય શ્રી કૃષ્ણની લીલા કથા શ્રવણ કરવામાં તમને સહજ અને સુદૃઢ પ્રીતિ પ્રાપ્ત થઈ ગઈ છે. ભગવાન શ્રી કૃષ્ણની કથા સંબંધમાં પ્રશ્ન કરવાથી જ વક્તા, પ્રવક્તા અને શ્રોતા ત્રણેય પવિત્ર થઈ જાય છે. જેમ ગંગાજીનું જળ અથવા ભગવાન શાલિગ્રામનું ચરણામૃત બધાને પવિત્ર કરી દે છે. પરીક્ષિત, તે સમયે લાખો દૈત્યોએ અભિમાની રાજાઓનું રૂપ ધારણ કરીને પોતાના અસહ્ય ભારથી પૃથ્વીને આક્રાંત કરી દીધી હતી. તેમનાથી રક્ષણ મેળવવા માટે પૃથ્વી દેવી ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજીના શરણમાં ગયા. શરીરે કૃશ એવા ગાય માતાએ નેત્રોમાંથી છલકાતા આંસુ સાથે ખેદ પામીને દયા ઉપજાવતું રુદન કરતા કરતા બ્રહ્માજીની પાસે જઈને પોતાનું સંપૂર્ણ દુઃખ કહી સંભળાવ્યું. બ્રહ્માજીએ ખૂબ જ સહાનુભૂતિ સાથે પૃથ્વીની સુખગાથા સાંભળી. ત્યાર પછી તેઓ ભગવાન શંકર, સ્વર્ગના અન્ય પ્રમુખ દેવતાઓ તથા ગાયના રૂપમાં આવેલા પૃથ્વી દેવીને સાથે લઈને ક્ષીરસાગરના તીરે ગયા. ભગવાન દેવતાઓના પણ આરાધ્ય દેવ છે. તેઓ પોતાના ભક્તોની સઘળી અભિલાષાઓ પૂરી કરીને તેમના સમસ્ત દુઃખોનો નાશ કરી દે છે. તેઓ જ જગતના એકમાત્ર સ્વામી છે. ક્ષીરસાગરના તીરે પહોંચીને બ્રહ્માદિ દેવતાઓએ પરમપુરુષ સર્વાંતર્યામી ભગવાનની પુરુષ સૂક્ત દ્વારા સ્તુતિ કરી. સ્તુતિ કરતા કરતા બ્રહ્માજી સમાધિસ્થ થઈ ગયા. તેમણે સમાધિ અવસ્થામાં એકાશ આકાશવાણી સાંભળી. ત્યાર પછી જગતના રચયિતા બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું, દેવતાઓ, મેં ભગવાનની વાણી સાંભળી છે. તમે લોકો પણ તેને હમણાં જ મારી પાસેથી સાંભળો અને પછી તે પ્રમાણે કરો. ભગવાનની આજ્ઞાના પાલનમાં વિલંબ ન થવો જોઈએ. ભગવાન પૃથ્વીના દુઃખને પહેલેથી જ જાણે છે. તેઓ ઈશ્વરના પણ ઈશ્વર છે. તેથી પોતાની હાલ શક્તિ દ્વારા પૃથ્વીનો ભાર ઉતારવા રહીને જ્યાં સુધી પૃથ્વી પર લીલા કરે ત્યાં સુધી તમે લોકો પણ પોતપોતાના અંશ સાથે યદુકુળમાં જન્મ લઈને તેમની લીલાઓમાં સહયોગ આપો. વસુદેવજીના ઘરે સ્વયં પુરુષોત્તમ ભગવાન પ્રગટ થશે. તેમની અને તેમના પ્રિયતમા રૂકમણી વગેરેની સેવા માટે દેવાંગનાઓ પણ જન્મગ્રહણ કરે. સ્વયં પ્રકાશ ભગવાન શેષ નારાયણ પણ જેઓ ભગવાનની કલા હોવાથી અનંત છે, અનંતનો અંશ પણ અનંત હોય છે અને જેમના સહસ્ત્ર મુખ છે, ભગવાનના પ્રિય કાર્યો કરવા માટે તેમનાથી પહેલાં જ તેમના મોટા ભાઈના રૂપમાં અવતાર ગ્રહણ કરશે. જેણે સમગ્ર જગતને મોહિત કરી રાખ્યું છે તે ભગવાનની ઐશ્વર્યશાળી યોગમાયા પણ ભગવાનની આજ્ઞાથી તેમના લીલા કાર્યો સંપન્ન કરવા માટે અંશ રૂપમાં અવતાર ગ્રહણ કરશે. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, પ્રજાતિઓના સ્વામી બ્રહ્માજીએ દેવતાઓને આ પ્રમાણે આજ્ઞા આપી અને પૃથ્વી દેવીને સાંત્વના આપીને તેઓ પોતાના પરમધામમાં પધારી ગયા. પ્રાચીન કાળમાં યદુવંશી રાજા શુરસેન હતા. તેઓ મથુરાપુરીમાં રહીને માધુર મંડલ અને શુરસેન નામના પ્રદેશોનું શાસન કરતા હતા. તે સમયથી મથુરા નગરી જ સઘળા યદુવંશી રાજાઓની રાજધાની બની ગઈ હતી. ભગવાન શ્રી હરિ સદા અહીં નિવાસ કરે છે. એકવાર મથુરામાં શુરસેનના પુત્ર વસુદેવજી લગ્ન કરીને પોતાના નવવિવાહિતા પત્ની દેવકીજી સાથે ઘરે જવા માટે રથમાં બેઠા હતા. ઉગ્રસેનનો પુત્ર કંસ પોતાની કાકાની દીકરી બહેન દેવકીને પ્રસન્ન કરવા માટે સ્વયં તેમના રથનો સારથી બન્યો હતો. તેની સાથે સેંકડો સોનાના રથ ચાલી રહ્યા હતા. દેવકીના પિતા દેવકનો તેમની તેમની પુત્રી ઉપર વિશેષ પ્રેમ હતો. તેમણે વિદાય કરતી વખતે પુત્રીને સોનાની માળાવાળા ચારસો હાથી, પંદર હજાર અશ્વો, એક હજાર અને આઠસો રથ તેમજ પાલખીઓ સહિત સારી રીતે અલંકૃત કરેલી સુકુમાર દાસીઓ દાયજામાં આપી હતી. વરવધૂના મંગળ પ્રસ્થાનનો આરંભ થયો ત્યારે મંગલ કામના કરતા એકી સાથે શંખ, તુરી, શરણાઈઓ, ઢોલ અને દુંદુભીઓ વાગવા લાગ્યા. રસ્તામાં જ્યારે ઘોડાઓની લગામ પકડીને કંસ રથ હાંકી રહ્યો હતો તે સમયે આકાશવાણીએ તેને સંબોધીને કહ્યું, અરે મૂર્ખ, જેને તું રથમાં બેસાડીને લઈ જઈ રહ્યો છે તે આ દેવકીનો આઠમો ગર્ભ તને મારશે. કંસ અત્યંત પાપી હતો. તેની દુષ્ટતાની કોઈ સીમા ન હતી. તે ભોજવંશનું કલંક જ હતો. તેથી તો આકાશવાણીએ તેને સખલઃ અર્થાત ખલસહિત ભોજવંશનું કલંક સંબોધન કર્યું છે. આકાશવાણી સાંભળતા જ તેણે તલવાર ખેંચી અને પોતાની બહેનનો ચોટલો પકડીને તેને મારવા માટે તૈયાર થઈ ગયો. તે અત્યંત ક્રૂર તો હતો જ, પાપ કરતાં કરતાં તે નિર્લજ્જ પણ થઈ ગયો હતો. તેનું આ કાર્ય જોઈને મહાત્મા વાસુદેવજી તેને શાંત કરતા કહેવા લાગ્યા. મિત્રો, આજે આ દસમા સ્કંદનો પહેલો અધ્યાય અહીંયા પૂરો કરીએ છીએ.
પહેલા અધ્યાયનો આગલો ભાગ બીજા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ની ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલા અધ્યાયનો ભાગની કથા તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.